નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. ગઈકાલે મોડી રાત્રે જ હવામાન ખાતાની આગાહી પ્રમાણે વલસાડ અને નવસારીમાં ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું હતું, જેમાં વલસાડમાં છ ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ જળમગ્ન થઈ ગયા હતા. એક રાતમાં જ છ ઇંચ વરસાદના કારણે પાણી ભરાતા જનજીવન ખોરવાઈ ગયું છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી શકે છે. અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ, તો દીવમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં ખરસાડ વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થતાં ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ખરસાડ ગામમાં કેડસમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામની ખાડીમાં પાણીનો નિકાલ ન થતાં વરસાદી પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં તો એવી સ્થિતિ છે કે લોકોના ઘરમાં આ પાણી ઘૂસી ગયા છે. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પગલે મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ભૂક્કા બોલાવ્યા હતા. આજે સવારે છ વાગે પૂરા થતાં ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અડસઠ તાલુકામાં મેઘમાર થઈ હતી, જેમાં વલસાડમાં છ ઇંચ તો ગણદેવી અને ખેરગામમાં પાંચ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આજે અહીં વરસશે ભારે વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અહીં વરસશે હળવો વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદ, નર્મદા, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, બોટાદમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદમાં વલસાડમાં છ ઇંચથી વધુ વરસાદ, નવસારીમાં ગણદેવીમાં સવા પાંચ ઇંચ વરસાદ, નવસારીના ખેરગામમાં સવા પાંચ ઇંચ વરસાદ, નવસારીમાં પાંચ ઇંચ, પારડીમાં પાંચ ઇંચ, ચીખલીમાં ચાર ઇંચથી વધુ વરસાદ, જલાલપોરમાં ચાર ઇંચ, વાપીમાં પણ ચાર ઇંચ વરસાદ, ઉમરગામમાં સવા ત્રણ ઇંચ, વ્યારામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ, ધરમપુર, સોનગઢમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલા મેથાળા બંધારો ઓવરફ્લો થયો છે. ચોમાસાની શરૂઆતમાં જ બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ભાવનગરના મહુવા તાલુકામાં પાંચ વર્ષ પહેલાં ખેડૂત દ્વારા જાત મહેનત દ્વારા મેથાળા બંધારાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આજે મહુવાના ગ્રામ્ય પંથકમાં સારા વરસાદથી મેથાળા બંધારો ઓવરફ્લો થયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.